નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી કે જે પેલા નાના બાળકને પોતાના ખોળામાં લઈને બેસે છે, ત્યારે પેલા બંને બળદો કહે છે કે ગાંગી, આ કામરૂ દેશ છે અને કોઈ પણ શક્તિ અહીંયા ગમે તે વેશમાં આવી અને બેસી શકે છે. ત્યારે ગાંગી કહે છે કે તે ગમે તે હોય, પરંતુ જુઓ તો ખરા, આ બાળકના શરીર ઉપર કેટલા બધા કીડી મકોડા તેને બટકા ભરી રહ્યા છે અને જો આપણે એક માનવ જાત થઈને જો એના ઉપર દયા ના કરીએ તો પછી આપણી માનવતા લજવાય. અને આમ આટલું કહી અને ગાંગી તેને ખોળામાંથી નીચે નથી ઉતારતી. ત્યારે બંને બળદો ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે ગાંગી આ બાળકના માથા ઉપર હાથ ફેરવે છે, ત્યાં તો બાળક ધીમે ધીમે મોટું થવા લાગ્યું અને તેનું સ્વરૂપ બદલાવા લાગ્યું. ત્યારે ગાંગીએ બૂમ પાડી અને પેલા જઈ રહેલા બળદો પાછા આવે છે અને પાછા આવીને ગાંગીને પૂછે છે કે હવે શું થયું? ત્યારે ગાંગી કહે છે કે જુઓ, આ બાળક તો મોટું મોટું થઈ રહ્યું છે. ત્યારે પેલા બંને બળદો આ બાળકની સામું જુએ છે તો બાળક સાચે જ મોટું મોટું થઈ રહ્યું છે. ત્યારે બળદો કહેવા લાગ્યા કે ગાંગી, એને મૂકી દે, એ કોઈ શક્તિ છે. ત્યારે ગાંગી પોતાના ખોળામાંથી બાળકને નીચે ઉતારે છે. ત્યાં તો પેલું બાળક પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી અને ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યું. ત્યારે ગાંગી કહે છે કે કોણ છે તું અને આમ અમારી સાથે આવી રમત કેમ રમે છે? ત્યારે એ કહેવા લાગ્યો કે ગાંગી, હું બીજો કોઈ નહીં પરંતુ હું બાબરો ભૂત છું અને તમે જ્યાં આવીને ઊભા છો ને એ મારી ચોકી છે અને અહીંયા તમને કોણે આવવા દીધા છે? આમ તો લાલવાદી ને ફૂલવાદીની ચોકી સુધી ગમે તેવો માણસ આવે તો એનાથી તે આગળ ક્યારેય વધી શક્યો નથી અને જો એમનાથી કોઈ બળિયો માણસ જો એ ચોકી પાર કરી અને મારા સુધી આવી જાય ને તો અહીંયા તેનું મોત થાય છે અને પછી તેના શવને લઈ અને નૂરિયાને આપવામાં આવે છે ને નૂરિયો એ શવને ખાઈ જાય છે. ત્યારે ગાંગી કહે છે કે અમે લાલવાદી ફૂલવાદીની ચોકી પાર કરીને નથી આવ્યા, પરંતુ અમે આખી તેની ચોકીને ઓળંગી અને અહીંયા સુધી આવ્યા છીએ અને અમારે અહીંયાથી ઘણું દૂર જવું છે અને કામરૂ દેશની જે ડાકણોનો પ્રદેશ છે ને ત્યાં સુધી અમારે જવું છે, તો શું તમે અમને ત્યાં સુધી પહોંચવામાં મદદ કરશો ખરા? ત્યારે બાબરો ભૂત હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે ગાંગી, હું તારી કોઈ મદદ નહીં કરી શકું, પરંતુ તને એક વાતે ચેતવું છું કે તું અને તારા આ બંને સાથીઓને અહીંયાથી લઈને ચાલી જા, નહીંતર જો મને ગુસ્સો આવી જશે ને તો હું ત્રણેયને મારી નાખીશ અને તમને માર્યા પછી અમારો નૂરિયો તમારું ભોજન કરી જશે.
ત્યારે ગાંગી કહેવા લાગી, એટલા અમે દુર્બળ નથી કે તમે અમને આમ મારી શકો. આ તો ખાલી તમને વિનંતી કરતા હતા, નહીતર લડતા અમને પણ આવડે જ છે. ત્યારે બાબરો ભૂત એટલું કહે છે કે તમે કેટલા શક્તિશાળી છો ને એ તો મને ખબર પડી જ ગઈ છે, કારણ કે તમારામાં જો શક્તિ હોત ને તો તમે પેલા લાલવાદી અને ફૂલવાદી બંનેને મારી અને પછી એ ચોકી પાર કરીને આવોત, આમ ચોકી ભમીને ના આવ્યા હોત. ત્યારે એક બળદ કહેવા લાગ્યો કે હે બાબરા ભૂત, આમ પણ ગાંગીએ લાલવાદીને બરાબરનો મેથીપાક આપ્યો છે અને એમનો જે સૌથી શક્તિશાળી નાગ હતો ને એને પણ ગાંગીએ મારી નાખ્યો છે. ત્યારે બાબરો ભૂત કહે છે, તમારામાં એટલી હિંમત હોય તો મારો સામનો કરો. અને આમ પછી ગાંગી અને બાબરા ભૂત વચ્ચે લડાઈ થાય છે. ત્યારે બાબરો ભૂત ગાંગીને કહે છે કે હજુ પણ તને કહું છું કે પાછી વળી જા, નહીતર હું તને મારી નાખીશ. ત્યારે ગાંગી પાછું વળવાનું નામ લેતી નથી અને ત્યારે બાબરો ભૂત કે જે પોતાની બધી શક્તિઓ ભેગી કરી અને ગાંગી ઉપર એક મોટા પથ્થરનો પ્રહાર કરે છે. ત્યારે એ મોટો પથ્થર જેવો ગાંગીના માથે અડે ત્યાં તો ગાંગીનું મોત થઈ જાય એમ હતું. તેથી એક બળદ કે જે દોડતો દોડતો આવે છે અને ગાંગીના આડો ઊભો રહી જાય છે અને જેવો એ પથ્થર આવી અને આ બળદને માથા ઉપર વાગ્યો એની સાથે જ બળદનું એક શિંગડું ભાગી ગયું અને તે ત્યાં ધડામ કરતો નીચે પડ્યો, તેનું માથું ફૂટી ગયું અને તેની જીભ બહાર નીકળી ગઈ. ત્યારે આટલી ઘટના જોતાની સાથે ગાંગીના ડોળા ફાટી ગયા અને ગાંગીની સાથે સાથે જે પેલો બીજો બળદ હતો એ પણ પોતાના અસલી સ્વરૂપમાં આવી ગયો અને માનવ સ્વરૂપમાં આવી અને દોડી અને પેલા મૃત્યુ પામેલા બળદની પાસે જઈને જુએ છે. ત્યાં તો એ મૃત્યુ પામેલો બળદ પણ આજે માનવ સ્વરૂપમાં આવી જાય છે અને તે કહેવા લાગ્યો કે ગાંગી, આ શું થઈ ગયું? અરે, આ તારી લડતમાં ને લડતમાં મારો એક ભાઈ મરી ગયો. ત્યારે ગાંગીની આંખમાંથી પણ આંસુ આવી ગયા અને તે કહેવા લાગી કે હા, આ બાબરા ભૂતે આપણા એક ભાઈને મારી નાખ્યો છે. હવે હું આ બાબરા ભૂતને વશમાં કર્યા વગર નહીં રહું. આમ કહી અને ગાંગી જેવી આ બાબરા ભૂત સાથે લડવા જાય છે ત્યાં તો બાબરો ભૂત ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે અને બીજી જગ્યા ઉપર જઈને પ્રગટ થાય છે. અને જ્યારે ગાંગી ત્યાં પહોંચે છે ત્યાં તો તે ત્યાંથી અદૃશ્ય થઈને બીજી જગ્યા ઉપર પ્રગટ થાય છે અને આમ તે અડધા દિવસ સુધી ગાંગીને આમ તેમ આમ તેમ દોડાવે છે. ત્યારે આ ઘટના પેલો માણસ ઊભો ઊભો જોઈ રહ્યો છે કે જે બળદમાંથી હવે મનુષ્ય બની ગયો છે અને તે ગાંગીને કહેવા લાગ્યો કે ગાંગી, આમ ને આમ તું કરતી રહીશ ને તો આ બાબરો ભૂત તને થકવી નાખશે અને તું જ્યારે થાકી જઈશ ને પછી તારા ઉપર એવો પ્રહાર કરશે કે તું એ પ્રહાર ઝીલી પણ નહીં શકે.
ત્યારે ગાંગી હવે સમજી ગઈ કે તે બાબરા ભૂતનો સામનો કરી શકે એમ નથી. એમ છતાં પણ તેના બાબાએ જે જે વિદ્યાઓ શીખવાડી હતી એ બધી જ વિદ્યાનો પ્રયોગ આ ગાંગી બાબરા ભૂત ઉપર કરે છે. પરંતુ બાબરો ભૂત એટલો શક્તિશાળી હોય છે કે તેને કામરૂ દેશની કોઈ પણ વિદ્યા કામ કરતી નથી અને તેનો વાળ પણ વાંકો નથી થતો. તેથી ગાંગી સમજી ગઈ કે હવે આ બાબરો ભૂત પણ મને આગળ નહીં વધવા દે અને કંટાળી અને પછી ગાંગી પેલા ભાઈને કહે છે કે આપણે હવે આ ભાઈને લઈ લો અને એના શવને લઈ અને અગ્નિ સંસ્કાર કરવા માટે જઈએ. આ બાબરો ભૂત આપણને લડવામાં તો નથી ગોઠવાનો. ત્યારે પેલા મનુષ્યએ પેલા ભાઈના શવને ખભે ઉપાડ્યો અને તેની આંખમાં આજે દળદળ આંસુડા વહી રહ્યા છે અને ત્યાંથી લઈને ચાલવા લાગ્યો. ત્યારે તેની પાછળ પાછળ ગાંગી પણ હવે ચાલવા લાગી અને પછી બાબરો ભૂત પાછળથી ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે ગાંગી, તને ખબર ના હોય તો કહી દઉં કે અહીંયા જે કોઈ પણ માણસનું મોત થાય છે ને એના શવને હું લઈ જવા નથી દેતો, કારણ કે એનું જે શવ હોય છે ને એ અમારા નૂરિયા માટે હોય છે અને એ એનું ભોજન કરશે. આમ કહી અને બાબરો ભૂત ત્યાંથી હસતો હસતો પેલો જે માણસ જઈ રહ્યો હોય છે તેની સામે આવીને ઊભો રહી જાય છે. ત્યારે ગાંગી કહે છે કે ભાઈ, તું ચિંતા નહીં કરતો, તું અહીંયાથી આપણું જે સુરક્ષિત જંગલ છે ને ત્યાં પહોંચ, ત્યાં સુધી હું બાબરા ભૂતને રોકું છું અને તું ત્યાં સુધી એના અગ્નિ સંસ્કાર કરી નાખજે. આમ કહીને ગાંગી આ બાબરા ભૂત સાથે લડે છે અને ત્યાં સુધી પેલો માણસ એ શવને લઈને ચાલી નીકળે છે. ત્યારે બાબરો ભૂત ઘણી કોશિશ કરે છે, પરંતુ ગાંગી બાબરા ભૂતને રોકી રાખવામાં સક્ષમ રહે છે, કારણ કે જો બાબરો ભૂત ત્યાંથી દોડવા જાય છે તો ગાંગી તેના ઉપર પ્રહાર કરે છે. અને આમ સાંજના 5 વાગ્યા સુધી યુદ્ધ ચાલ્યું અને પછી ગાંગીને વિશ્વાસ આવી ગયો, હવે તો પેલો માણસ પેલા ભાઈના અગ્નિ સંસ્કાર કરી ચૂક્યો હશે. અને લડતા લડતા ગાંગી સમડીના સ્વરૂપમાં આવી જાય છે અને પછી તે ત્યાંથી હવામાં ઉડી જાય છે અને ઉડતી ઉડતી તે પાછી એ જ જંગલમાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો પેલો ભાઈ એના ભાઈના અગ્નિ સંસ્કાર કરી રહ્યો છે અને તે જોર જોરથી રડી રહ્યો છે કે આ શું થઈ ગયું? અરે આપણે તો અહીંયા કામરૂ દેશની વિદ્યા શીખવા માટે આવ્યા હતા, પરંતુ અહીંયા તો આપણને મોત સિવાય બીજું કાંઈ નહીં મળે અને હવે તું તો મને છોડીને ચાલ્યો ગયો, હવે મારો સાથ કોણ આપશે? અને આ જંગલમાં હું એકલો ક્યાં સુધી ભટકતો રહીશ અને કામરૂ દેશની બહાર પણ હું નથી જઈ શકતો. આમ કહીને તે રડી રહ્યો છે અને પોતાના ભાઈના અગ્નિ સંસ્કાર શરૂ કર્યા અને આગ ભળભળ બળવા લાગી. ત્યારે ગાંગી તેની પાસે આવીને કહે છે કે ભાઈ, આમ રડીશ નહીં, તારે અહીંયાથી બહાર જવું છે ને તો ચાલ, હું તને મૂકવા આવું છું. આમ કહીને ગાંગી એ માણસને સાથે લઈને ચાલવા લાગી. ત્યારે પેલો કહેવા લાગ્યો કે ગાંગી, તને તો ખબર જ છે કે અહીંયાથી બહાર નીકળવું એ કાંઈ જેવી તેવી વાત નથી, તો હું બહાર કેવી રીતે નીકળી શકીશ? અને જ્યારે કામરૂ દેશની સીમા હોય છે ને, એ સીમાની બહાર જવું એ કોઈ જેવા તેવા માણસનો ખેલ નથી. ત્યારે ગાંગી કહે છે કે તું મારી સાથે ચાલ, હું તને બહાર સુધી તો મૂકી આવીશ. આમ કહી અને તે એ માણસને લઈ અને ચાલતી ચાલતી કામરૂ દેશની સીમા સુધી પહોંચે છે અને ત્યાં આવી અને કહે છે કે ભાઈ, અહીંયાથી જેવો તું બહાર નીકળીશ ને ત્યારે સામે એક નેહડું છે અને ત્યાં ઘણા બધા માણસો રહે છે અને ત્યાંના જે માણસો છે ને એ ખૂબ જ સારા અને દરિયાદિલી છે. એમની પાસે જઈને તું કહેજે, તારે જ્યાં જવું હોય ને ત્યાં તને મૂકવા તો નહીં આવે, પરંતુ તારા ગામ સુધી પહોંચવામાં એ તારી મદદ જરૂર કરશે. આમ કહી અને ગાંગી એ માણસને ત્યાંથી ચાલતો કરે છે અને એ માણસ જેવો આ કામરૂ દેશની સીમાથી પાર થવા ગયો ત્યાં તો ત્યાં આગનો મોટો ભડકો થાય છે અને તે બહાર નથી જઈ શકતો. ત્યારે તે ગાંગીને કહેવા લાગ્યો કે ગાંગી, હું આની બહાર નથી નીકળી શકતો, હું તને કહેતો હતો ને, પરંતુ તું મારી વાત ક્યાં માને છે? ત્યારે ગાંગી કહે છે કે ઊભો રે ભાઈ, હું તને સમજાવું છું. આમ કહી અને ગાંગી પોતાની આંખો બંધ કરી અને પેલા ઈચ્છાધારી નાગનું સ્મરણ કરે છે અને જેવું સ્મરણ કર્યું ત્યાં તો ઈચ્છાધારી નાગ ત્યાં પ્રગટ થયો ને કહેવા લાગ્યો કે બોલ ગાંગી. ત્યારે ગાંગી કહેવા લાગી કે જેમ મને આ કામરૂ દેશમાં પ્રવેશ કરવામાં તમે જે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી ને, એમ આ કામરૂ દેશની સીમામાંથી એને બહાર કાઢો, એને એના પરિવાર પાસે જવું છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ઈચ્છાધારી નાગ એ માણસનો હાથ પોતાના હાથમાં લઈ અને ત્યાંથી ચાલવા લાગ્યો અને આ સીમાની બહાર નીકળી જાય છે. ત્યારે ગાંગી કહે છે કે હવે હું જાઉં છું અને તમારું ધ્યાન રાખજો. આમ કહીને ગાંગી ત્યાંથી પાછી ફરી અને હવે તે પાછી કામરૂ દેશના આ જંગલમાં એકલી આવીને ઊભી છે અને તે એક ઝાડને ટેકો દઈને ઊભી છે અને તેની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે અને પોતે મનમાં વિચાર કરે છે કે મારાથી હવે કાંઈ નહીં થાય અને હું મારા બાબાને આઝાદ પણ નહીં કરાવી શકું, કારણ કે મારામાં એટલી શક્તિ જ નથી કે હું કામરૂ દેશની આવી વિદ્યાઓ અને આવી શક્તિઓ સામે લડી શકું. માટે હવે હું પણ અહીંયા ને અહીંયા મોતને ઘાટ ઉતરી જઈશ અને હવે મારા બાબા વગર હું પણ જીવીને શું કરીશ? આમ કહીને ગાંગી જ્યારે બધી રીતે હારી જાય છે ત્યારે ગાંગીના કાને ઝાંઝરનો રણકાર સંભળાણો અને જાણે કોઈક સ્ત્રી ગાંગીની તરફ ચાલતી ચાલતી ડગલા ભરતી ભરતી આવી રહી હોય એવો ગાંગીને કાને અવાજ સંભળાણો. અને જેવી ગાંગી સામું જુએ છે ત્યાં તો તેના હરખનો કોઈ પાર ના રહ્યો, કારણ કે મિત્રો, માતા મેલડી આજે કામરૂ દેશમાં ગાંગીની વારે આવી છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.